નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. કલ્યાણપુર તાલુકામાં મેઘરાજાનું સુંદર આગમન. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં મેઘરાજાનું સુંદર આગમન, જેમાં કલ્યાણપુર પાસેના વિસ્તાર ગામ ખીજદળ હરિપરના આજુબાજુમાં વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોમાં ખુશખુશાલ માહોલ સર્જાયો, જે ધરતીપુત્રોનો આધાર ભગવાન મેઘરાજાના વધામણા સૌએ હેતથી કર્યા અને હવે ધરતી માતાનું પૂજન કરી વાવણીના શ્રી ગણેશ થશે અને હજી સર્વ જિલ્લામાં વરસાદ સારો પડશે તેવી આશા બંધાઈ છે. રિપોર્ટર વનરાજસિંહ જાડેજા.